Vadodara શહેર પીસીબી ટીમને મળેલી બાતમીના આધારે શહેરના bypass road, national highway number 48 પર આવેલા જાંબુઆ બ્રિજ પાસેની નમન સ્કૂલની સામે મહિન્દ્રા કંપનીના ટ્રક નંબર DD 01 C 9907ને તપાસ કરતા એક ઈસમ નામે મોહમ્મદ કેસર આઝમભાઈ શેખ, રહેઠાણ બિહારના ભાગલપુર જિલ્લાના જગદીશપુરનો વતની અને હાલમાં દાદરાનગર હવેલી ખાતે રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. ટ્રકમાં તપાસ હાથ ધરવામાં આવતા અંદરથી અંગ્રેજી શરાબની અલગ અલગ બોટલો નંગ 1418, જેની આશરે કિંમત રૂપિયા 2,09,875, મહિન્દ્રા ટ્રક જેની અંદાજે કિંમત રૂપિયા 10 લાખ તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000, રોકડ રકમ રૂપિયા 1,000, પૂઠાના ખાલી બોક્સ નંગ 14,150 જેની અંદાજે કિંમત રૂપિયા 1,69,257 મળીને કુલ 13,85,132નો મુદ્દામાલ કબજે કરી કપુરાઈ પોલીસ સ્ટેશનમાં જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે ટ્રક ડ્રાઈવર સમીરભાઈને વોન્ટેડ જાહેર કરી તેની તપાસ હાથ ધરવામાં આવી છે.